爸爸。啊 હા મારા ભાઈઓ હવે તમે બધા આ નાના છોકરા ચેતન ને ઓળખો છો જેના જેણે ગુગ્ર વાળા ગીતના કારણે વાયરલ થયો હશે અને આજે તો અર્જુન ઠાકોર ઠાકોરને કઈક એવું ગીત ગવરાઈ રહ્યા છે અને પાછળથી જે કઈક એવી રીતના ગાય છે જે સાંભળીને ખરેખર તમારું ગમે એવું ટેન્શન હશે એ તો દૂર થઈ જશે અને સાથે સાથે તમે હસવા લાગી જશો અને મોજમાં આવી જશો એની ગેરંટી હું લઉં છું તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો દિલથી સ્વાગત છે ફરીવાર વાર આજના એક નવા વિડીયોની અંદર મિત્રો અત્યારે હાલ તમે જે વિડીયો જોવાના છો એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે અને કરોડો માણસો એ જોયો છે અને લાખો માણસો એ આ વિડીયો ને પસંદ પણ કર્યો છે હાલો મારા ભાઈઓ હવે સૌથી પહેલા આજના વિડીયો ની શરૂઆત કરીએ છે એવું તો શું કર્યું છે જે જોઈને ખરેખર અમારે હસવું નહીં હોય તો હસવું આવી જશે પરંતુ એના પહેલા તમને બધાને ખાસ વિનંતી છે કે આપડી આ ચેનલ ઉપર પહેલી વાર આયા હોય તો ખાસ આપડી આ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમને દરરોજ આવા અલગ અલગ અને નવા નવા વિડીયો જોવા મળતા રહે અને એ બધા વિડીયો જોઈ અને તમે હંમેશા માટે મોજમાં રહો અને ખુશ અર્જુન નામના છોકરા ને જે ખુબ જ પ્રેમ ભાવથી આ ગીત એમના માટે અને આ ચેતન માટે એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો લાડ લડાવે તું તો તારા ઘરવાળા ને ચોથી ધણી નું સુખ જોઈ ઘર ની દિવાલે પણ ફોટા મારા તો તારા ઘરવાડા ને પછી ચોથી ભાવે ધડીનું સુખ જોઈ